એના ગળામાં જે ખોપડીની માળા પહેરે, મૂંડની માળા, એ તમને કોઈ દી કીધું? અને એમ કીધું, એલા નારદ, એ તો મને કોઈ દી કીધું જ નથી. આવા દે, પેલા વેલા મને કયો, તમે ગળાની અંદર મુંડની માળા શું કામ પહેરી છે? મહાદેવ મૂંઝાણા હો. મહાદેવને આ વાત કોઈ દિવસ કરવી નહોતી હો. મહાદેવ મૂંઝાણા, તરત કીધું, શું કીધું ખબર? કે ખરેખર મારે જગદંબા તને આ મુંડની માળાની વાત નથી કરવી, કારણ મને ખબર છે હું તને આ માળાની વાત કરીશ ના જગદંબા, તને ખોટું લાગશે. ત્યારે તરત કીધું, ભલે મને ખોટું લાગે, પણ આજ તમે આ ગળામાં માળા શેની પહેરી મને કયો ને કયો, મને વાત કરો. ત્યારે તરત જ કીધું, હો જગદંબા, તું આજ બહુ આગ્રહ કરે છે ને, તો હું તને વાત કરું. આજે ગળાની અંદર મૂંડની માળા પહેરી છે ને જગદંબા, તારો વિરહ હું સહન નથી કરી શકતો. જ્યારે જ્યારે તું જન્મ લે ના જગદંબા, ત્યારે ત્યારે પછી ત્યારે જ્યારે જ્યારે તું સ્વધામમાં પધારે ને જગદંબા, તારી ખોપડી હું લઈ લઉં, તારો વિરહ સહન નથી કરી શકતો, એટલે તારી ખોપડી હું લઈ લઉં અને મારા ગળામાં ધારણ કરું. જેટલી આ ખોપડીઓ મારા ગળામાં મેં ધારણ કરીને જગદંબા, એટલા તારા જન્મ થયા છે, એટલા તારા જન્મ થયા. જગદંબાને પણ ગમ્યું નહીં હો, એની આંખમાંથી આંસુની ધારા થઈ.